ભુજ શહેરની સ્થાપના સાથે સંકળાયેલ પ્રાચીન સંકટમોચન હનુમાન મંદિર પણ અનેક લોકોની આસ્થાનું કેન્દ્ર છે. અહીં સ્વયંભૂ હનુમાનજી પ્રગટ થયા છે, તો દર વર્ષે અહીં હનુમાન જયંતીના પર્વ નિમિત્તે આસ્થાભેર ઉજવણી કરવામાં આવે છે. ભુજના હૃદયસમા હમીરસર તળાવ પાસે પ્રાચીન સંકટમોચન હનુમાન મંદિર આવેલું છે. હનુમાનજી જયંતિ નિમિત્તે ભુજના 450 વર્ષથી પણ આ જૂના હનુમાન મંદિરે હનુમાન ચાલીસા પાઠ, સુંદરકાંડ પાઠ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. પ્રાચીન સંકટમોચન હનુમાન મંદિરના હનુમાન દાદા હાજરા હજુર છે અને કાયમ ભક્તોને પરચા આપતા રહેતા હોય છે અને લોકોના સંકટ દૂર કરતા હોય છે. તો જે વ્યક્તિ બીમાર હોય છે તેની બીમારી પણ દૂર કરે છે. આ મંદિરમાં હનુમાન દાદા સ્વયંભૂ પ્રગટ થયેલા છે. તેમની સામે ભગવાન શ્રીરામ પણ બિરાજે છે અને એક જ પરિસરમાં આ બે મંદિર હોવાથી તેનું મહત્વ વધારે છે. મંદિરના પૂજારી અને ભાવિક ભક્તોએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ છે ઓમ પ્રકાશ રામચરણ રામાનંદી. હનુમાન જયંતિ મહોત્સવ છે ભાઈ, બહુ હનુમાન જન્મ જયંતિ છે. હનુમાન હવન હવન થાય, પૂજા પૂજા કરે છે. અમારે મહોત્સવ બહુ છે હનુમાન જયંતિ છે. અને ઐતિહાસિક આ મંદિર લગભગ 450-500 વર્ષ જૂનું મંદિર છે. આપણે સ્વામિનારાયણ ભગવાન પૂજા કરી ગયા છે.
સૌને જય બજરંગબલી. સૌ ભક્તોને જણાવવાનું કે જે આ મંદિરમાં આપણે અત્યારે ઉપસ્થિત છીએ એ 450 વર્ષ જૂનું ઐતિહાસિક મંદિર છે, ભુજમાં આવેલું છે અને રાજાશાહી વખતનું છે. જ્યારે રાજા મહારાજાઓ પણ અહીં આવીને હનુમાનના ચરણોમાં તેલ પધરાવતા અને પૂજા કરતા. તો એ આ પવિત્ર સ્થાનમાં આજે હનુમાન જયંતિ રંગે ચંગે ઉજવાઈ રહી છે. ત્યારે રાત્રે 8 વાગ્યે શૈલેષભાઈ ચૌહાણ તરફથી મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો સૌ ભક્તજનોને આ આરતીમાં ભાગ લેવા વિનંતી.